હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે સુરતના ચલથાણ ખાતે પણ ભવ્ય આયોજન કરાયું હતું. 1000થી વધુ વિદ્યાર્થીઓ સાથે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ જોડાયા હતા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં આજ રોજ સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ ચલથાણ ગામ ખાતે પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાનો પ્રારંભ સેલ્ફી પોઈન્ટ ખાતેથી કરી ચલથાણ બજાર સુધી 1.5 કિલોમીટર સુધી લાંબી યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં 1000થી વધુ વિદ્યાર્થીઓની સાથોસાથ બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક જોડાયા હતા. તેમજ ચલથાણ પંચાયત સહિત આસપાસના ગામડાઓના સરપંચ સહિતના નેતા, અન્ય મહાનુભાવો, વિદ્યાર્થી, વેપારી, સ્વૈચ્છિક સંસ્થા સહિત અનેક લોકો આ યાત્રામાં જોડાયા હતા. યાત્રાના ચલથાણ બસ સ્ટેન્ડ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં જોડાયેલા શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા યાત્રામાં વંદે માતરમ અને ભારત માતા કી જયના નાદથી ચલથાણ ગામને ગુંજાવ્યું હતું, જેના પગલે ચલથાણ ગામ દેશભક્તિના રંગમાં રંગાયું હતું.
હર ઘર તિરંગા, હર દેશ તિરંગા ને અંતર્ગત આજે આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું એક આહ્વાન, જેને લીધે આજે ચલથાણ ગામ તાલુકા, સમગ્ર તાલુકાનો એક જાહેર પ્રોગ્રામ હર ઘર તિરંગા, હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત આજે આપણા ચલથાણ ગામમાં તાલુકાના તમામ ગામોના આગેવાનો, આપણા આગેવાન ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિનીબેન પટેલ, પ્લસ બીજા આગેવાનો જે આવ્યા હતા અને આ પ્રોગ્રામને શોભા વધાવ્યા હતા. આ પ્રોગ્રામના અંતર્ગત આજે પ્રોગ્રામના આયોજક એવા ચલથાણ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ચલથાણ ગામની સમગ્ર બોડી અને આજુબાજુના ગામોના સરપંચો, ઉપસરપંચો અને આગેવાનો જે હાજર રહ્યા હતા એ બદલ સબનો ખૂબ ખૂબ આભાર. આ પ્રોગ્રામના સફળ બનાવવા માટે ઓછામાં ઓછા આજે 1200થી 1500 માણસો ભેગા રહ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ સ્વયંભૂ એમાં જોડાયા હતા, ગામના આગેવાનો સ્વયંભૂ જોડાયા હતા, ગામના બહેનો સ્વયંભૂ જોડાયા હતા અને આ પ્રોગ્રામ સફળ પણ બનાવ્યો હતો.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Palsana.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.